રાજકોટનું ઈન્ટરનેશનલ એરપોર્ટ હીરાસર જે અવારનવાર કોઈને કોઈ કારણસર વિવાદમાં આવતું રહે છે, ત્યાંથી વધુ એક વિવાદ સામે આવ્યો છે. એરપોર્ટ પાર્કિંગને લઈને સ્ટાફ અને યુવક વચ્ચે બોલાચાલીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાં યુવક અને સ્ટાફ પાર્કિંગ કરેલી કારને લીધે દંડ મુદ્દે માથાકૂટ કરી રહ્યા નજરે પડ્યા છે. યુવક મુજબ બે મિનિટ કાર ઊભી રાખવાનો પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો. આવું તે યુવક સાથે ઉભેલા અન્ય લોકો સાથે પણ બન્યું. સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવતા લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયા છે. શની, રાજકોટનું ઈન્ટરનેશનલ એરપોર્ટ હીરાસર ફરી એક વખત વિવાદમાં આવ્યું છે, શું મામલો?
હિરલ, જેતના વાત કરવામાં આવે તો Rajkot હીરાસર એરપોર્ટ ફરી વિવાદમાં આવ્યું છે. એરપોર્ટમાં પાર્કિંગને લઈને સ્થાનિકો દ્વારા સોશિયલ મીડિયામાં વિડીયો ઉતારીને વિરોધ કરવામાં આવ્યો છે. આ વિડીયો વાયરલ થતા અત્યારે એરપોર્ટ દ્વારા તપાસના આદેશ દેવામાં આવ્યા છે, કારણ કે બે મિનિટ ગાડી ઊભી રાખવાનો અને સામાન ઉતારવાનો કોન્ટ્રાક્ટરે લોક મારી દીધો અને પાંચસો પાંચસો રૂપિયા જેટલો દંડ છે તે ઉઘરાવવામાં આવ્યો છે. ગાડી ચાલકો પાસેથી આવી રીતે પાંચસો રૂપિયાનો દંડ ઉઘરાવો કેટલો વ્યાજબી કહી શકાય? એરપોર્ટ ઓથોરિટી ત્યાં ટ્રાફિકની વ્યવસ્થા નથી કરી શકતી? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ પાંચસો રૂપિયા કોના ખીચામાં જશે? દંડ છે તે ભરવામાં આવશે તે સરકારમાં જમા થશે કે કેમ? આ પહોંચ છે કોન્ટ્રાક્ટર લઈ જશે કે કેમ? અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. પાંચસો પાંચસો રૂપિયા જેટલી રકમ છે તે પડાવતા હોવાનો વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયામાં જે જાહેર જનતાએ વાયરલ કર્યો છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર. રાજકોટનું આ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ફરી એક વખત વિવાદમાં આવ્યું. એરપોર્ટ પર પાર્કિંગને લઈને આ સમગ્ર વિવાદ સર્જાયો, તેનો વિડીયો સામે આવ્યો છે. તો ગરગંગા.